સુરતના રાંદેર વિસ્તારમાં થયેલી મારામારીની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પોલીસે અટકાયત કરી નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ અહીં પોલીસે આરોપીઓ સાથે શિથિલ વલણ દાખવતા વિવાદ સર્જાયો હતો. રાંદેર પોલીસે ગંભીર ગુનાના આરોપીઓ પર મહેરબાન થઈ હોવા તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા, તેમજ આ વિડીયો વાયરલ થયો હતો. જોકે આ વિડીયો 30 સપ્ટેમ્બરનો હોવાનું સામે આવ્યું છે. 28 સપ્ટેમ્બરની રાત્રે રાંદેર વિસ્તારમાં નૂરે ઇલાહી ટેનામેન્ટ ખાતે થયેલી મારામારી ફરિયાદને ગંભીર ઇજાઓ થતા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. ફરિયાદી સાથેના ઝઘડામાં અશફાક શાહનવાઝ ઉર્ફે નવાબ જાડીઓ અને જાવેદ ઇલિયાસ બનારસી સહિતના આરોપીઓ ભારતીય ન્યાય સંહિતા કલમ મુજબ તેમજ તમામ કાયદેસરની કાર્યવાહી કરીને 29 સપ્ટેમ્બરના રોજ અટક કરવામાં આવી હતી. પોલીસે આરોપીઓ સહિત અન્ય આરોપીઓને બ્લડ સેમ્પલ અને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગઈ હતી, પરંતુ અહીં પોલીસ વાનમાં આરોપીઓને તેમના સગાઓ સાથે મળવા દેવામાં આવ્યા હતા. દરમિયાન આરોપીઓને તેમના સગા ભાઈઓને મોબાઈલ ફોન અન્ય લોકો સાથે વાત કરાવતા નજરે પડ્યા હતા. આટલું જ ઓછું હોય તો તેમ અલગ અલગ આરોપીઓને સગાઓએ પોલીસની હાજરીમાં રહેલા આરોપીઓને બહારથી ગુટખા, સિગરેટ અને ચા પાણી પીવડાવતા પણ દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. રાંદેર પોલીસે આરોપીઓ પર મહેરબાન હોય તેવા દ્રશ્યો નવી સિવિલ હોસ્પિટલમાં જોવા મળ્યા હતા. આ દ્રશ્યો બાદ રાંદેર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. એક બાજુ ગુનાખોરી ઓછી કરવા રાજ્યના ગૃહમંત્રી લગામ હાથમાં લીધી, તો બીજી બાજુ પોલીસ આરોપીઓ પર મહેરબાન થતા નજરે પડ્યા. રાંદેર પોલીસની આવી કામગીરીઓએ શહેર પોલીસની આબરૂ પર સવાલ ઊભા કર્યા છે અને અગાઉ પણ નવી સિવિલ હોસ્પિટલમાંથી ગંભીર ગુનાના આરોપીઓ પોલીસને હાથ તાળી આપીને ભાગી ગયા હોવાની ઘટનાઓ સામે આવી ગઈ છે. તેમજ પોલીસ અધિકારીઓ દ્વારા આરોપીઓને જલસા પડતા પોલીસકર્મી સામે કોઈ પગલાં ભર્યા હોવાનું મીડિયા સામે આવ્યું નથી. Bureau report, Janadesh news.